ઓમ શાંતિ. 17/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ તમારા મહેમાન બનીને આવ્યા છે તો તમારે આદર કરવાનો છે. જેમ પ્રેમથી બોલાવ્યા છે એમ આદર પણ કરવાનો છે, નિરાદર ન થાય. પ્રશ્ન છે, કયો નશો આ બાળકોને સદા ચડ્યો રહેવો જોઈએ? જો નશો નથી ચડતો તો શું કહેવાશે? ઉત્તર છે, ઊંચામાં ઊંચી આસામી એટલે કે હસ્તી આ પતિત દુનિયામાં આપણા મહેમાન બનીને આવ્યા છે. આ નશો સદા ચડ્યો રહેવો જોઈએ, પરંતુ નંબરવાર આ નશો ચડે છે. ઘણા તો બાપના બનીને પણ સંશય બુદ્ધિ બની હાથ છોડીને જાય છે, તો કહેવાશે એમની તકદીર. ઓમ શાંતિ. ઓમ શાંતિ બે વખત કહેવું પડે. આ તો બાળકો જાણે છે કે એક છે બાબા, બીજા છે દાદા, બંને સાથે છે ને. ભગવાનની મહિમા પણ કેટલી ઊંચી કરે છે, પરંતુ શબ્દો કેટલા સરળ છે. ગોડ ફાધર, પરમ પિતા, ફક્ત ફાધર નહીં કહેવાશે. ગોડ ફાધર એ છે ઊંચામાં ઊંચા. એમની મહિમા પણ બહુ જ ઊંચી છે. એમને બોલાવે પણ પતિત દુનિયામાં છે. સ્વયં આવીને બતાવે છે કે મને પતિત દુનિયામાં જ બોલાવે છે, પરંતુ પતિત પાવન એ કેવી રીતે છે, ક્યારે આવે છે, આ કોઈને પણ ખબર નથી. અડધો કલ્પ સતયુગ ત્રેતામાં કોનું રાજ્ય હતું, કેવી રીતે થયું, કોઈને આ ખબર નથી. પતિત પાવન બાપ આવે પણ જરૂર છે. એમને કોઈ પતિત પાવન કહે, કોઈ લિબરેટર એટલે કે મુક્તિદાતા કહે છે. પોકારે છે કે સ્વર્ગમાં લઈ ચાલો. સૌથી ઊંચામાં ઊંચા છે ને, એમને પતિત દુનિયામાં બોલાવે છે કે આવીને અમને ભારતવાસીઓને શ્રેષ્ઠ બનાવો. એમની પોઝિશન એટલે કે હોદ્દો કેટલી ઊંચી છે. હાઈએસ્ટ ઓથોરિટી, સર્વોચ્ચ સત્તા છે, એમને બોલાવે છે. જ્યારે રાવણ રાજ્ય છે, નહીં તો આ રાવણ રાજ્યથી કોણ છોડાવે? આ બધી વાતો આપ બાળકો સાંભળો છો તો નશો પણ ચડ્યો રહેવો જોઈએ.
પરંતુ એટલો નશો ચડતો નથી. દારૂનો નશો બધાને ચડી જાય છે, આ નથી ચડતો. આમાં છે ધારણાની વાત, તકદીરની વાત. તકદીરની વાત છે. બાબા કહે છે તો બાપ છે બહુ જ મોટી આસામી. તમારામાં પણ કોઈ કોઈને પૂરો નિશ્ચય રહે છે. નિશ્ચય જો બધાને હોત તો સંશયમાં આવીને ભાગત કેમ? બાપને ભૂલી જાય છે. બાપના બન્યા પછી બાપ માટે કોઈ સંશય બુદ્ધિ ન હોઈ શકે. પરંતુ આ બાપ છે વન્ડરફુલ. ગાયન પણ છે આશ્ચર્યવત. બાબાને જાણંતી, બાબા કહેંતી, જ્ઞાન સુનંતી, સુનાવંતી, અહો માયા તો પણ સંશય બુદ્ધિ બનાવંતી. બાપ સમજાવે છે આ ભક્તિ માર્ગના શાસ્ત્રોમાં કોઈ સાર નથી. બાપ કહે છે મને કોઈ પણ જાણતા નથી. આ બાળકોમાં પણ મુશ્કેલ કોઈ રહી શકે છે. તમે પણ અનુભવ કરો છો કે તે યાદ સ્થાયી રહેતી નથી. આપણે આત્મા બિંદુ છીએ, બાપ પણ બિંદુ છે. એ આપણા બાપ છે, એમને પોતાનું શરીર તો નથી. કહે છે હું આ શરીરનો આધાર લઉં છું. મારું નામ શિવ છે. મુજ આત્માનું નામ ક્યારેય બદલાતું નથી. તમારા શરીરના નામ બદલાય છે. શરીર પર જ નામ પડે છે. લગ્ન થાય છે તો નામ બદલાઈ જાય છે, પછી તે નામ પાક્કું કરી લે છે. તો હવે બાપ કહે છે તમે આ પાક્કું કરી લો કે અમે આત્મા છીએ. આ બાપે જ પરિચય આપ્યો છે કે જ્યારે જ્યારે અત્યાચાર અને ગ્લાનિ થાય છે ત્યારે હું આવું છું. કોઈ શબ્દોને પણ પકડવાના નથી. બાપ સ્વયં કહે છે મને પથ્થર ભીતરમાં ઠોકી કેટલી ગ્લાનિ કરે છે. આ પણ નવી વાત નથી. કલ્પ કલ્પ આવા પતિત બને અને ગ્લાનિ કરે છે ત્યારે જ હું આવું છું. કલ્પ કલ્પનો મારો પાર્ટ છે. આમાં અદલા બદલી નથી થઈ શકતી. ડ્રામામાં નોંધ છે ને? તમને ઘણા કહે કે ફક્ત ભારતમાં આવે છે.
શું ભારત જ ફક્ત સ્વર્ગ બનશે? હા, આ તો આ અનાદિ અવિનાશી પાર્ટ થઈ ગયો ને. બાપ કેટલા ઊંચામાં ઊંચા છે. પતિતોને પાવન બનાવવા વાળા બાપ કહે છે, મને બોલાવે જ છે આ પતિત દુનિયામાં. હું તો સદા પાવન છું. મને પાવન દુનિયામાં બોલાવવો જોઈએ ને? પરંતુ ના, પતિત પાવન દુનિયામાં બોલાવવાની જરૂર જ નથી. પતિત દુનિયામાં જ બોલાવે છે કે આવીને પાવન બનાવો. હું કેટલો મોટો મહેમાન છું. અડધા કલ્પથી મને યાદ કરતા આવ્યા છો. અહીં કોઈ માણસને બોલાવશે, મોટા માણસને બોલાવશે, કઈને એક બે વર્ષ બોલાવશે. ફલાણા આ વર્ષે નથી તો બીજા વર્ષે આવશે. આમને તો અડધા કલ્પથી યાદ કર્યા આવ્યા છો. આમનો આવવાનો પાર્ટ તો ફિક્સ એટલે કે નક્કી થયો જ છે, થયેલો જ છે. આ કોઈને પણ ખબર નથી. સૌથી ઊંચામાં ઊંચા બાપ છે. મનુષ્ય બાપને એક બાજુ તો પ્રેમથી બોલાવે છે, બીજી બાજુ મહિમામાં કલંક લગાવી દે છે. હકીકતમાં આ મોટામાં મોટા ગેસ્ટ ઓફ ઓનર, મોટી મહિમાવાળા મહેમાન છે. જેમના ઓનરને કલંક લગાવી દીધો છે, એમની મહિમાને કલંક લગાવી દીધો છે. કહી દે છે તે પથ્થર ઠીક્કર બધામાં છે. કેટલી હાઈએસ્ટ ઓથોરિટી છે. બોલાવે પણ ખૂબ પ્રેમથી છે, પરંતુ છે બિલકુલ બુદ્ધુ. હું જ આવીને સ્વયંનો પરિચય આપું છું કે હું તમારો ફાધર છું, પિતા છું. મને ગોડ ફાધર કહે છે. જ્યારે બધા રાવણની કેદમાં થઈ જાય છે ત્યારે જ બાપને આવવાનું હોય છે, કારણ કે બધા છે ભક્તિઓ અથવા બ્રાઇડ્સ, સીતાઓ. બાપ છે બ્રાઇડ ગ્રૂમ રામ. એક સીતાની વાત નથી, બધી સીતાઓને રાવણની જેલમાંથી છોડાવે છે. આ છે બેહદની વાત. આ છે જૂની દુનિયા. આ જૂનું થવું, આનું જૂનું થવું, પછી નવું થવું એક્યુરેટ છે. આ શરીર વગેરે તો કોઈ જલ્દી જૂના થઈ જાય છે, કોઈ વધારે સમય ચાલે છે. આ ડ્રામામાં એક્યુરેટ નોંધ છે. પૂરા 5000 વર્ષ પછી ફરી મારે આવવું પડે છે.
હું જ આવીને સ્વયંનો પરિચય આપું છું અને સૃષ્ટિ ચક્રનું રહસ્ય સમજાવું છું. કોઈને પણ નથી મારો પરિચય, નથી બ્રહ્મા વિષ્ણુ શંકરનો, નથી લક્ષ્મી નારાયણનો, નથી રામ સીતાનો. ઊંચામાં ઊંચા એક્ટર્સ ડ્રામાની અંદર તો આ જ છે. છે તો મનુષ્યની વાત, કોઈ 8-10 ભુજાવાળા મનુષ્ય નથી. વિષ્ણુને 4 ભુજા કેમ દેખાડે છે? રાવણના 10 શીશ શું છે? 10 માથા બતાવે છે. આ કોઈને પણ ખબર નથી. બાપ જ આવીને આખા વર્લ્ડના આદિ મધ્ય અંતની નોલેજ બતાવે છે. કહે છે હું છું મોટામાં મોટો ગેસ્ટ, મહેમાન, પરંતુ ગુપ્ત. આ પણ ફક્ત તમે જ જાણો છો, પરંતુ જાણવા છતાં પણ પાછા ભૂલી જાઓ છો. એમનો કેટલો રિગાર્ડ એટલે કે સન્માન રાખવો જોઈએ, એમને યાદ કરવા જોઈએ. આત્મા પણ નિરાકાર, પરમાત્મા પણ નિરાકાર. આમાં ફોટાની પણ વાત નથી. તમારે તો આત્મા નિશ્ચય કરી બાપને યાદ કરવાના છે. દેહ અભિમાન છોડવાનું છે. તમારે સદૈવ અવિનાશી ચીજને જોવી જોઈએ. તમે વિનાશી દેહને કેમ જુઓ છો? દેહી અભિમાની બનો. આમાં જ મહેનત છે. જેટલા યાદમાં રહેશો એટલી કર્માતીત અવસ્થા મેળવી ઊંચું પદ મેળવશો. બાપ બહુ જ સહજ યોગ અર્થાત યાદ શીખવાડે છે. યોગ તો અનેક પ્રકારના છે, યાદ શબ્દ જ યથાર્થ છે. પરમાત્મા બાપને યાદ કરવામાં જ મહેનત છે. કોઈ વિરલા સાચું બતાવે છે કે અમે આટલો સમય યાદમાં રહ્યા. યાદ કરતા જ નથી તો સંભળાવવામાં લજ્જા આવે છે, શરમ આવે છે. લખે છે આખા દિવસમાં 1 કલાક યાદમાં રહ્યા તો લજ્જા આવવી જોઈએ ને. એવા બાપ જેમને દિવસ રાત યાદ કરવા જોઈએ અને આપણે ફક્ત 1 કલાક યાદ કરીએ છીએ. આમાં બહુ જ ગુપ્ત મહેનત છે. બાપને બોલાવે છે તો દૂરથી આવવા વાળા ગેસ્ટ થયા ને. બાપ કહે છે હું નવી દુનિયાનો ગેસ્ટ નથી બનતો, હું આવું જ છું જૂની દુનિયામાં. નવી દુનિયાની સ્થાપના આવીને કરું છું. આ જૂની દુનિયા છે. આ પણ કોઈ યથાર્થ નથી જાણતા, નવી દુનિયાની આયુ જ નથી જાણતા. બાપ કહે છે આ નોલેજ હું જ આવીને આપું છું.
પછી ડ્રામા અનુસાર આ નોલેજ ગુપ્ત થઈ જાય છે. ફરી કલ્પ પછી આ પાર્ટ રિપીટ થશે. મને બોલાવે છે, વર્ષે વર્ષે શિવ જયંતી મનાવે છે. જે બનીને જાય છે તો તેમની વર્ષે વર્ષે વર્ષી મનાવે છે. શરીર છોડીને જાય છે એની વર્ષી મનાવે છે. શિવ બાબાની પણ 12 મહિના પછી જયંતી મનાવે છે, પરંતુ ક્યારથી મનાવતા આવ્યા છે આ કોઈને પણ ખબર નથી. ફક્ત કહી દે છે કે લાખો વર્ષ થયા. કળિયુગની આયુ જ લાખો વર્ષ લખી દીધી છે. બાપ કહે છે આ છે 5000 વર્ષની વાત. બરોબર આ દેવતાઓનું ભારતમાં રાજ્ય હતું ને? તો બાપ કહે છે હું ભારતનો બહુ જ મોટો મહેમાન છું. મને અડધા કલ્પથી ખૂબ નિમંત્રણ આપતા આવ્યા છો. જ્યારે ખૂબ દુખી થાય છે તો કહે છે હે પતિત પાવન આવો. હું આવ્યો પણ છું પતિત દુનિયામાં. રથ તો મને જોઈએ ને. આત્મા છે અકાળ મૂર્ત, એનો આ તખ્ત છે. બાપ પણ અકાળ મૂર્ત છે. આ તખ્ત પર આવીને વિરાજમાન થાય છે. આ ખૂબ રમણીક વાતો છે. બીજા કોઈ સાંભળે તો ચક્રિત થઈ જાય. હવે બાપ કહે છે બાળકો મારી મત પર ચાલો. સમજો શિવ બાબા મત આપે છે, શિવ બાબા મુરલી ચલાવે છે. આ કહે છે હું પણ એમની મુરલી સાંભળીને વગાડીશ. સંભળાવવા વાળા તો એ છે ને. આ નંબર 1 પૂજ્યથી પછી નંબર 1 પૂજારી બન્યા બ્રહ્મા બાબા. હમણાં આ પુરુષાર્થી છે. બાળકોએ હંમેશા સમજવું જોઈએ અમને શિવ બાબાની શ્રીમત મળી છે. જો કોઈ ઉલટી વાત પણ થઈ તો તે સુલટી કરી દેશે. આ અતૂટ નિશ્ચય છે. તો રેસ્પોન્સિબલ જવાબદાર શિવ બાબા છે. આ ડ્રામામાં નોંધ છે, વિઘ્ન તો પડવાના જ છે. બહુ જ કપરા કપરા વિઘ્ન પડે છે. પોતાના બાળકોના પણ વિઘ્ન પડે છે. તો હંમેશા સમજો કે શિવ બાબા સમજાવે છે તો યાદ રહેશે.
ઘણા બાળકો સમજે છે કે બ્રહ્મા બાબા મત આપે છે, પરંતુ ના, શિવ બાબા જ રેસ્પોન્સિબલ છે. પરંતુ દેહ અભિમાન છે તો ઘડી ઘડી આમને જ જોતા રહે છે, બ્રહ્મા બાબાને જ જોતા રહે છે. શિવ બાબા કેટલા મોટા મહેમાન છે, તો પણ રેલવે વગેરે વાળા થોડી જાણે છે. નિરાકારને કેવી રીતે ઓળખે અથવા સમજે? એ તો બીમાર પડી ન શકે, તો બીમારી વગેરેનું આમનું કારણ બતાવે છે. તેઓ શું જાણે કે આમનામાં કોણ છે? આપ બાળકો પણ નંબરવાર જાણો છો. એ સર્વ આત્માઓના બાપ અને આ પછી પ્રજાપિતા મનુષ્યોના બાપ. તો આ બંને બાપ દાદા કેટલા મોટા ગેસ્ટ થઈ ગયા. બાપ કહે છે કે જે કંઈ થાય છે ડ્રામામાં નોંધ છે. હું પણ ડ્રામાના બંધનમાં બંધાયેલો છું. નોંધ વગર કાંઈ કરી નથી શકતો. માયા પણ બહુ જ દુષ્તર છે. રામ અને રાવણ બંનેનો પાર્ટ છે. ડ્રામામાં રાવણ ચૈતન્ય હોત તો કહેત કે હું પણ ડ્રામા અનુસાર આવું છું. આ દુઃખ અને સુખની રમત છે. સુખ છે નવી દુનિયામાં, દુઃખ છે જૂની દુનિયામાં. નવી દુનિયામાં થોડા મનુષ્ય, જૂની દુનિયામાં કેટલા અસંખ્ય મનુષ્ય છે. પતિત પાવન બાપને જ બોલાવે છે કે આવીને પાવન દુનિયા બનાવો, કારણ કે પાવન દુનિયામાં ખૂબ સુખ હતું, એટલે જ કલ્પ કલ્પ પોકારે છે. બાપ બધાને સુખ આપીને જાય છે. હમણાં ફરી પાર્ટ રિપીટ થાય છે. દુનિયા ક્યારેય ખલાસ નથી થતી. ખલાસ થવી ઇમ્પોસિબલ છે, અસંભવ છે. સમુદ્ર પણ દુનિયા છે ને, દુનિયામાં છે ને. આ ત્રીજો માળ તો છે ને. કહે છે જળમય, પાણી પાણી થઈ જાય છે, છતાં પણ પૃથ્વી માળ તો છે ને, પાણી પણ તો છે ને. પૃથ્વી ફ્લોર, પૃથ્વી માળ કોઈ વિનાશ નથી થતો. આ તત્વ, પૃથ્વી રૂપી તત્વ વિનાશ નથી થતું. જળ પણ આ માળમાં જ હોય છે. પહેલો અને બીજો માળ સૂક્ષ્મ વતન અને મૂળ વતનમાં તો જળ હોતું નથી. આ બેહદ સૃષ્ટિના ત્રણ માળ છે, જેને આ બાળકો સિવાય કોઈ પણ નથી જાણતા. આ ખુશીની વાત બધાને ખુશીથી સંભળાવવાની છે.
જે પૂરા પાસ થાય છે તેમનું જ અતિન્દ્રિય સુખ ગવાયેલું છે. જે રાત દિવસ સર્વિસ પર તત્પર છે, સેવા પર તત્પર છે, સર્વિસ જ કરતા રહે છે, એમને બહુ જ ખુશી રહે છે. કોઈ કોઈ એવા દિવસ પણ આવે છે જે મનુષ્ય રાતના પણ જાગે છે, પરંતુ આત્મા થાકી જાય છે તો સૂવું પડે છે. આત્માના સુવાથી શરીર પણ સૂઈ જાય છે. આત્મા ન સુવે તો શરીર પણ ન સુવે. થાકે આત્મા છે. આજે હું થાકી ગયો છું, કોણે કહ્યું? આત્માએ. આપ બાળકોએ આત્માભિમાની બનીને રહેવાનું છે. આમાં જ મહેનત છે. બાપને યાદ નથી કરતા, દેહી અભિમાની નથી રહેતા, તો દેહના સંબંધી વગેરે યાદ આવી જાય છે. બાપ કહે છે, તમે અશરીરી આવ્યા હતા, પાછા અશરીરી થઈને જવાનું છે. આ દેહના સંબંધ વગેરે ભૂલી જાઓ. આ શરીરમાં રહેતા મને યાદ કરો તો સતો પ્રધાન બની જશો. બાપ કેટલી મોટી ઓથોરિટી છે, બાળકો સિવાય કોઈ જાણતું જ નથી. બાપ કહે છે, હું છું ગરીબ નિવાસ. બધા સાધારણ છે. પતિત પાવન બાપ આવ્યા છે. આ જાણી લે તો ખબર નહીં કેટલી ભીડ થઈ જાય. મોટા મોટા માણસો આવે છે તો કેટલી ભીડ થઈ જાય છે. તો ડ્રામામાં આમનો પાર્ટ જ ગુપ્ત રહેવાનો છે. આગળ ચાલીને ધીરે ધીરે પ્રભાવ નીકળશે અને વિનાશ થઈ જશે. બધા થોડી મળી શકે છે. યાદ કરે છે ને તો તેમને બાપનો પરિચય મળી જશે, બાકી પહોંચી નહીં શકે. જેમ બાંધેલી બાળકીઓ મળી નથી શકતી, કેટલા અત્યાચાર સહન કરે છે, વિકારને છોડી નથી શકતા. કહે છે સૃષ્ટિ કેવી રીતે ચાલશે? અરે સૃષ્ટિનો બોજ બાપ પર છે કે તમારા પર? બાપને જાણી લે તો પછી આવા પ્રશ્ન પૂછી ન શકે. બોલો, પહેલા બાપને તો જાણો, પછી તમે બધું જ જાણી જશો. સમજાવવાની પણ યુક્તિ જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા જ હાઈએસ્ટ ઓથોરિટી બાપની યાદમાં રહેવાનું છે.
વિનાશી દેહને ન જોતા દેહી અભિમાની બનવાની મહેનત કરવાની છે. યાદનો સાચો સાચો ચાર્ટ રાખવાનો છે. બીજું, દિવસ રાત સર્વિસમાં તત્પર રહી અપાર ખુશીમાં રહેવાનું છે. ત્રણેય લોકોનું રહસ્ય બધાને ખુશીથી સમજાવવાનું છે. શિવ બાબા જે શ્રીમત આપે છે એમાં અતૂટ નિશ્ચય રાખીને ચાલવાનું છે. કોઈ પણ વિઘ્ન આવે તો ગભરાવાનું નથી. જવાબદાર શિવ બાબા છે એટલે સંશય ન આવે. આજનું વરદાન: શ્રેષ્ઠ વેલાના આધાર પર સર્વ પ્રાપ્તિઓના અધિકારનો અનુભવ કરવા વાળા પદમાં પદમ ભાગ્યશાળી ભવ. જે શ્રેષ્ઠ વેલામાં જન્મ લેવાવાળા શ્રેષ્ઠ ભાગ્યશાળી બાળકો છે તે કલ્પ પહેલાની ટચિંગના આધાર પર જન્મતા જ પોતાના પણાનો અનુભવ કરે છે. તે જન્મતા જ સર્વ પ્રોપર્ટીના અધિકારી હોય છે. જેવી રીતે બીજમાં આખા વૃક્ષનો સાર સમાયેલો હોય છે, એવી રીતે નંબર 1 વેલાવાળા આત્માઓ પ્રાપ્તિઓના સર્વ સ્વરૂપની પ્રાપ્તિઓના ખજાનાઓનો આવતા જ અનુભવી બની જાય છે. તે ક્યારેય એવું નહીં કહેશે કે સુખનો અનુભવ થાય, શાંતિનો નહીં, શાંતિનો થાય, સુખનો તથા શક્તિનો નહીં. સર્વ અનુભવોથી સંપન્ન હોય છે. સ્લોગન છે, પોતાની પ્રસન્નતાની છાયાથી શીતળતાનો અનુભવ કરવા માટે નિર્મળ અને નિર્માણ બનો. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. સર્વ સંબંધ, સર્વ રસનાઓ એક પાસેથી લેવાવાળા જ એકાંત પ્રિય હોઈ શકે છે. જ્યારે એક દ્વારા સર્વ રસનાઓ પ્રાપ્ત થઈ શકે છે તો અનેક તરફ જવાની આવશ્યકતા જ શું છે? ફક્ત એક શબ્દ પણ યાદ રાખો તો એમાં પૂરું જ્ઞાન આવી જાય, સ્મૃતિ પણ આવી જાય, સંબંધ પણ આવી જાય, સ્થિતિ પણ આવી જાય અને સાથે સાથે જે પ્રાપ્તિ થાય છે તે પણ એ એક શબ્દથી સ્પષ્ટ થઈ જાય. એકની યાદ, સ્થિતિ, એકરસ અને જ્ઞાન પણ પૂરું એકની યાદનું જ મળે છે. પ્રાપ્તિ પણ જે થાય છે તે પણ એક રસ રહે છે.
ઓમ શાંતિ.